કચ્છના ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પડાણા પાસે તિક્ષ્ણ હથીયાર બતાવી ટ્રક ડ્રાઈવરની લૂંટ કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા. પંચનામા દરમિયાન વધુ એક ગુનાનો ખુલાસો થયો. ગાંધીધામ તાલુકાના પડાણા નજીક રામાપીર મંદિર પાસે કુદરતી હાજતે બેઠેલા ટ્રક ડ્રાઈવર અરવિંદ પરશુરામ શર્માને બે અજાણ્યા શખ્સે છરી બતાવી રૂપિયા 8,000 ભરેલ પર્સ લૂંટી લીધું હતું. આ બનાવે વિસ્તારમાં ચકચાર મચાવી હતી. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બનાવનો ગુનો નોંધાયો હતો. ફરિયાદ બાદ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. પોલીસે બાઇક પરથી મીઠી રોહરના કાસમ ઉર્ફે ગુડબો જુમાભાઈ સોઢા અને મોસીમ સુલેમાન ચાવડા નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બાઇક, મોબાઈલ અને રોકડા રૂપિયા 8,000 સહિત 48,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આજરોજ પોલીસ દ્વારા ગુનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, જે તપાસ દરમિયાન આરોપીઓ મીઠી રોહરના જ મકાનમાં રહેતા હોવાનું બહાર આવ્યું હતું, જ્યાં પોલીસની ટીમે ચકાસણી કરતા ગેરકાયદે વીજ કનેક્શન મળ્યું હતું. પીજીવીસીએલની ટીમ સાથે વીજ ચોરી પકડાઈ અને રૂપિયા 40,000નો દંડ ફટકારાયો છે. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.